હે સોનાનું ડાકલું ને રૂપાની દાંડી, સાંદડીએ સવાર થઈ આવજે તું વેલી. હે દશામાં, હે દશામાં, ડાકલે રમવા આવ, દીવડા જગમગ જગમગ થાય, કે દીવડા જગમગ જગમગ થાય. ખમા ખમા, હું દશામાં છું. ખમા, ફૂલડે ફેરવું બધાયને ફૂલડે. દશામાં છું, ખમા.
એ દશામાં, તમારી દયા તો અપરંપાર છે માં. આરતીની થાળી હોત જવા હવામાં સોટી ગઈ છે દશામાં. દયા કરજો દશામાં, અમારી દશા સુધારજો માં.
ખમા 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 ખમા.
હે દશામાં, આશીર્વાદ આપો માં. આ ભૂતડી, એવું કઈ નથી, તને એકને જ દશામાં આવે છે, મને હોત દશામાં આવે છે હો. ખમા ખમા ખમા, હું દશામાં ખમા.
હે ડાક વાગે, હે ડાક વાગે ને દશા મારી આવે. હે ડમર ડાક વાગે ને દશા મારી આવે, મારી આવે. હે ડાક વાગે દશા મારી આવે. આવો આવો માં આવો, મીનાવાડી દશામાં આવો, આવો માં આવો. હે ડમર ડાક વાગે મારી દશા મારી આવે, મારી આવે.
ખમા ખમા ખમા, હું દશામાં ખમા.
હે હું મીનાવાડા વાળી હો દશામાં.
એ ગોલ્ડન, તું હું પણ સોટી પડી છે એક ધારી. ડાકલા વગાડવાનું ચાલુ કર્યું અત્યારમાં. આ બે ધૂણવા માંડ્યું, આને શાંત કર પેલા. શાંત થાય એવું ગીત ગા. ડાકલા ગામાં તું. આ બે ધૂણવા માંડ્યું, આને કોણ શાંત કરશે હવે? ખમા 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 ખમા. એ દશામાં, શાંત થાવ, શાંત થાવ. આ માસાને જો ટાઈટ સડી ગઈ છે. એ હોકા, મને દશામાં આવ્યા છે દશામાં. ખમા, હું દશામાં છું, દશામાં. લે આલે, આને દશામાં આવ્યા, આ તઈને આવ્યા દશામાં. હવે તો મારે ધૂણવું પડશે. હવે તો દશામાં બધાયને આવવા જોઈએ. આ ખોડા બાપા, તમને દશામાં આવશે હો, હવે ધ્યાન રાખજો. હમણાં થોડીક વારમાં તમને હોત છે. ગોલ્ડન, એકાદું ગીત ગા હારું ડાકલાનું, આ બધાયને દશામાં આવે.
એ મારા ચામડાની સેવડા, હું મોમાઈ તારી મોજડી. હે તોય ના તારા લૂણ નહીં ચૂકવાય રે, મારા રૂપની દેવી. એ મારા ચામડાની સીવડાવું મોમાઈ તારી મોજડી.
ખમા ખમા ખમા, હું મોમાઈ માં હો, ખમા.
ખમા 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 ખમા.
હે હે ખમા માં ખમા ખમા, હું મોમાઈ મારી હો. મોમાઈ એટલે મોમાઈ સૌ હો, હું મોમાઈ. ખમા ખમા મારી. ખમા મારી ખમા, હું આવી છું. હું ભૂતડીના આંગણે આજે પધારી સૌ. હું મીનાવાડા વાળી મોમાઈ માં દશામાં. ખમા માં ખમા ખમા ખમા, હું મીનાવાડા વાળી દશામાં. હું મારા સબસ્ક્રાઇબરોને, મારા યુટ્યુબ ચેનલના મિત્રોને બધાને ફૂલડે ફેરવીશ. હું દશામાં છું હો. ખમા માં ખમા.
ખમા મારી દશામાં ખમા, આવો માં આવો. હે દશામાં રમે રે મારી દશામાં રમે રમે, દશામાં રમે રે મારી દશામાં રમે, મીના વાડા વાળી મારી દશામાં રમે. હે મોરા ગઢ વાળી મારી મોમાઈ રમે રમે, મોરા ગઢ વાળી મારી મોમાઈ રમે, આજ મારે આંગણે દશામાં રમે, દશામાં રમે રે મારી દશામાં રમે. આવો માં આવો, દશામાં આવો.
હાલો મિત્રો, હવે આ ગોલ્ડને ગીત ચાલુ કર્યા છે. હવે આ બધાય ધૂણવા માંડ્યા છે, બધાયને દશામાં આવ્યા છે. હવે આ બધાય તો કાંઈ શાંત થાય એમ નથી. માટે તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને કમેન્ટમાં લખીને જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. જય દશામાં. અને હા મિત્રો, ખાસ જણાવવાનું કે આ વિડીયો ખાલી મનોરંજન માટે છે, કોઈને દિલ પર લગાડવું નહીં, ખોટું લગાડવું નહીં.